ગુજરાતભરના મારા પ્રિય ચાહકો, આત્મીયજનો, સગા સંબંધીઓ અને ખેડૂતથી માંડીને તમામ નાગરિકોને બે હાથ જોડીને વિનંતી કરીને એક મેસેજ આપવા આ વિડીયો મેં ઉતાર્યો છે કે જ્યારથી ગઈકાલથી મને હેડલાઇન દૈનિકમાંથી ફરજ મુક્ત કરવામાં આવ્યો ત્યારથી હજારો કિસાન ભાઈઓના, ખેડૂત મિત્રોના, નાગરિકોના, સમર્થકો, સપોર્ટર્સના, તમામ પાર્ટી, તમામ વર્ગ, તમામ ધર્મ, તમામ કોમમાંથી ફોન આવી રહ્યા છે. અને આપની જાણ ખાતર હું એક ફોનનો જવાબ આપું, 20-25 ફોન મિસકોલ થાય અને સ્વાભાવિક જ મેં ગઈકાલથી અત્યાર સુધી 1100 ફોન મારા મિસકોલ થયા છે અને કેટલાકને હું જવાબ આપી શક્યો, કેટલાકને નથી આપી શક્યો. એટલે આ વિડીયોના માધ્યમથી હું આપ સર્વે મારા જે ચાહકો છે, સત્યના ચાહકો છે, લડવા માટે થઈને તૈયાર હોય એવા લોકો છે, બધાને હું કહું છું, આપણો કોઈ છૂપો એજન્ડા નથી. હું આપના ફોન રિસીવ ન કરું તો રખે એવું ન માનશો કે યા તો હું ભયંકર મુસીબતમાં છું અથવા તો હું હવે તમારા ફોન લઈ શકતો નથી કારણ કે મને ક્યાંક ઈગો હમ છે. મૂળ વાત એટલી છે કે એટલો ધસારો છે, ફોનથી માંડીને મેસેજીસ લોકોનો મળવાય આવે છે ને બધુંય, તો હું અતિ વ્યસ્ત હોવાને કારણે સરકારથી માંડીને જે કોઈ જેને માનવું હોય તે માને, લોકો એમ માને તમે વ્યસ્ત નથી, અસ્ત વ્યસ્ત છો, તો એ જેને જે માનવું હોય એ, પણ અતિ વ્યસ્તતાને કારણે હું આપના ફોન રિસીવ ન કરી શકું તો પણ મને ક્ષમ્ય ગણજો. અત્યારે જે મારી સામેની તથાકથિત કાર્યવાહી શરૂ થઈ છે અને હવે ભવિષ્યમાં જે થાય તે અઠવાડિયું થોડુંક થાળે પડવા દ્યો, ત્યાં સુધી મને મેસેજ કરજો. કમસે કમ અનુકૂળતા હશે તો હું મેસેજ વાંચી લઈશ, અનુકૂળતા હશે તો <clears throat> message વાંચી લઈશ, પરંતુ હું આપના મેસેજનો પણ ધારો કે જવાબ ન આપી શકું તો ક્યારેય એવું ન માનશો કે હવે અમે કંઈક ઊંચામાં આવી ગયા. હું અત્યંત વ્યસ્ત છું, કારણ કે એકલવીર જેવી વાતો છે, મારે બાકીની બધી વ્યવસ્થા કરવાની હોય તો એ કરીશું. જે કાંઈ મને સંપૂર્ણપણે ન્યાયતંત્ર ઉપર બિલકુલ ભરોસો છે, મારી કોઈ સામે શિકાયત નથી. સરકાર સામે આપણી બગાવત કે લડત ક્યાં છે? આપણી લડત શું છે? તમારા બધા ભાઈઓ જે તમે ખેડૂતો, કિસાનો, નાગરિકો, એની જે સમસ્યા છે એને એ સમસ્યાને તંત્ર સુધી પહોંચાડવાની એક કવાયત છે. હવે એ કવાયતની રેસીપી જે છે, જેમ કે મારી ભાષા, એ એને ગમે કે ન ગમે એનો વિષય છે, પણ મારે તો વાત છે, મારો ધર્મ બજાવવાનો છે પત્રકાર તરીકે, જે હું અત્યારે બજાવી રહ્યો છું. હવે સરકાર જે સ્ટેપ લે તેને જે ઘટના ઘટે કે એ તમને વાયા મીડિયા ખબર તો પડી જ જવાની.